રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના સાડા સાત જેવું થાય છે અને હાલો આજ તો વાડીએ જવાનું, વાડીએ ઘણું કામ છે એટલે બને આવી જાઓ, વાડીએ જવું જ છે આજ આપણે. અને બધા બેઠા છે ને ભાઈ વહી ગયો દુકાને, બેન વહી ગઈ ભણવા, બા ને હું ને ભાવના ત્રણેય જાય છે. કાનૂને આગળ જાહે પછી ભણવા. કાકાનું તું પછી કાનો ભણવા જાહે. એટલે બધા બેઠા છે તો બા બેસી ગયા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
વાડીએ જવું ને
ગાડીએ જવું જ પડે. હાલો.
આમાં હું દૂધ ને શાખા ને એવું લીધું
હા, દૂધ નું શાક, દૂધ આવે વાહે.
છે.
એ દૂધ આ શાખા કાઢી દો.
આ આખો દી રહું બપોર સુધી.
આખો દી રહેવું, ડુંગળી બધી વવાઈ જાય.
કાનો એ કાનું, હાલો રામ રામ સીતારામ કયો. અરે વાહ વાહ મારી દીકરી વાહ. હાલો માલી તાલી વાહ.
આવડી ગયું કા?
ગાય બેસી ગઈ છે.
હે પછી વિડીયો પૂરો કરી
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. મળી જાવશે ને
વાડીએ જવું જ છે ને. હાલો
ચાકર એવું એવું છે.
ઝાકર તો જો અટાણમાં આવી ગયો, જોઈ લ્યો, કઈ દેખાતું નથી. થઈ ગયું ક્યાંક. હજી આયલો જ આવે છે, આવ્યો હે હજી આગળ ઝાકર કા.
રેડ આવ્યો જ છે.
જો મીરા અહીં બહાર બાંધી છે. મીરા જય ગૌ માતા. હા
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. હંજવારી કીધું કાઢ લે, પછી પોતા કરશું.
હા પછી કાનૂનને કેટલા વાગે મૂકવા જવાનું?
એને મૂકવા ન સાડા નવે.
સાડા નવે.
હા, સાડા નવે ટીચર નીકળે તો એને ભેગો વયો જાય છે, નકર જવું પડે મૂકવા.
હમ હમ.
નો જાય તો.
કાગરિયા વીણી જ ખેતરમાં કાગરિયા નકરા આવ્યા હતા.
કોઈ આવું કામ ન કરે એવું અમે કામ કરીશું.
તઈ હું
પાણા વીણવાને બદલે કાંકરિયા વીણવા માંડ્યા કા? તમે શું વીણો છો? તમે શું વીણો છો?
કાગરિયા વાળા.
મેં તમે પાણા વીણતા છો, અમે તો કાંકરિયા વીણી છીએ.
આ એટલું રહ્યું છે હવે તો વીણવાનું. આમથી વીણતા આવી છે
આખા ખેતરમાં વીણા.
તો બધા વાડી વાળા નાખ્યા હોય કે અહીંયા જ આવ્યા હોય પાણીમાં, ડેમમાં આવ્યા હોય એટલે આવા એ આવે આપણા ખેતરમાં, કાપમાં આવે ને આપણા ખેતરમાં એમ તો હોય ને.
પાપમાં જ આવેલા એમ ખેતરમાં ક્યાં હતા?
આ લીલા તો આપણા નહોતા. આ લીલા અમુક હોય, અમુક આવ્યા હોય. હે,
હોય
આ તો શું?
આ હે ને નડતર રૂપ થાય. આમાં કાગળ ઘણાય છે, જો માવાના હોય, કોઈ પ્લાસ્ટિકના જબલા ને આન તેન ને એવું બધું હોય, ગ્લાસ ને સાના કપ ને બધું હોય.
ગ્લાસ છે આમાં ને બધુંય છે આમાં.
એટલે વીણવું તો પડે જ, ન વીણી તો ડેરો થાય. અને કોઈને વીણવાનું હોય તો કહેજો તમ તારે. હા, તો અમે હમણાં નવરા થઈ
એક દી નવરા છે પછી લગ્ન આવી ગયા આપણે.
હા, પછી લગ્ન આવી જાય. બે દી નવરા થઈ તમ તારે વીણવું હોય તો કોઈને કહેજો તમ તારે, તો વીણી જાહું. અમારે જો ભાઈ આવી ગયા ટ્રેક્ટર ફેરવા.
હા, આ ડેમમાં બધા કાપ ભરવા આવે
અને આ ઝાકર એટલો હોય ને કાંઈ દેખાતું નથી હજી. જો આમ નવ વાગી ગયા, આમ તો નવ થઈ ગયા હે, પણ ઝાકર જ.
પણ આ એટલામાં જ દેખાય, આમ કઈ આઘું દૂર ન દેખાય. જો ઝાકર જ છે, જો આ બધો ઝાકર.
હા, ઝાકર જ છે. જ્યાં અહીંયા સોંપી છે ડુંગળી કાબા
હા, ડુંગળી રોપ ઘાટો છે તો પારી પારી કીધું.
મર કાલે મરસી ઊભી હતી, મરસા ઉતારીને અને અમારે જો તાત્કાલિક ખેતી થઈ ગઈ. ખેતી તો શું કરવાની, એમને લાહુ કરી નાખ્યું ટૂંકમાં આમને, અને સીધું જ કોદારીએ હું લીટીયું કરીને અને વાવે જાય છે. આવી રીતે જો ત્રણ ત્રણ ચાર ચાર ઇંચે મૂકતા જાય. પહેલાં કોદારીએ લીટી કરી જાય કાબા,
હા, જાય જાય.
પછી વાવે જાય. લેતી કરી દઈએ એકાદી લીટી કઈ કરશો જોઈ.
અહીં સુધી વાંથી ત્યાં સુધી વાવી દીધું.
હા, આટલું વવાણું જ, આટલું અડધું વવાઈ ગયું, અડધું રહ્યું હવે કાબા. કર થોડીક ઊંડી કર.
બસ હવે આને રિવર્સ મારી દે, તું રહીએ બસ. એટલે પારા ભરો ઊંચું ન થાય ને એટલે પાણી સડી જાય, બીજું કાંઈ ન હોય. રેડી. આમાં રોપ છે ને એમાં બબે કે ભેગી હોય ને એ આપણે પારવી છે, એટલે કયો રાખવો અને કયો ન લેવો લેવો એવું થાય છે બધું. આમ છૂટો છે ત્યાં છૂટો છે, પાછો અમુક ઠેકાણે ઘાટો ત્યાં ઘાટો છે. એટલે આવી રીતે જો પારવે જાઉં છું લાગત ઠેઠ આમ પસાટેથી પારવે આવું છું, અહીં પૂગી ગયો છું. આટલું રહ્યું છે હવે, એટલે એ વાતર પૂરું થઈ જાય. સાડા બારની પોણો જેવું થઈ ગયું છે. એકમાં દસ દસ પંદર મિનિટની જ વાર છે ને બપોરા કરવા તો બેસી ગયા છે. બપોરામાં તો આજે સહી ઓમ ચાર, પણ કેતન હજી આવ્યો નથી, એને બદલાના પ્રવીણભાઈ છે કા પ્રવીણભાઈ ગામ આવેલા. હવે ભાઈ વારે પાણી લસણમાં એના આપણા ન હોય એટલે એનું ભાતે જો હું લેતો આવ્યો છું, કારણ કે ભાત લેવા જ મારે જવું પડ્યું. બપોરામાં છે વાલનું શાક છે, સાઈસ છે, બીટ છે, મૂળા છે, ડુંગળી છે, પછી બોરિયા મરચાં છે, ઘઉંની રોટલી છે.
મારું ટિફિન ખોલ્યું નથી તમે.
તમારા તમારા ટિફિનમાં શું આવ્યું અમને થોડી ખબર છે?
હું તમે પણ
હે, કાંઈ નક્કી
ક્યાંક
શાક બાક
ન હોય.
મિષ્ટાન ને એવું હોય તો ક્યાંક અમે ખાઈ જાય.
શાક બાક મિક્સ કરવું હોય તો
મિક્સ કરવું છે?
હા,
કેમ
એનું હોય કેને ખબર છે.
શેનું છે પહેલાં બતાવો, શેનું શાક છે પહેલાં બતાવો. હાલો, અમારે તો વાલનું છે.
વાહ,
તમારે વાલ,
તો વાંધો નહીં.
એને વાલ છે. હાલો ભાઈ, હવે કઈ મિક્સ કરવાની જરૂર છે નહીં, નકર તો વળી અલગ અલગ હોય તો મિક્સ કરવાની મજા આવે. હા
તો આપણે ધાણા ભાજી ન લઈ આવ્યા જો,
ઈ કોથમીર આવે,
હમ લઈએ જા.
ધાણા ભાજી
શું છે?
દાણા ભાજી.
લઈ આવું.
હા હા લઈએ જા. હાલો બધાય બપોરા કરવા કાબા.
હા,
ડુંગળી વાવતા હતા, ડુંગળી વાવાઈ ગઈ એટલે પછી બપોરા પાણી કરી લીધા. બપોરા પાણી કરીને પછી હવે અહીંયા આવ્યા છે રાજગરો વાઢવા ને રાઈ વાઢવા. લાલ રાજગરો છે ને પીળો છે.
લીલો.
અહીંયા વાઢે છે રાઈ. એ આ પાકી ગયો છે તો જો અહીંયા વાઢે છે રાઈ. પાકી ગઈ છે ને બધે.
પાકી ગઈ થોડી, એક કાજે કેક છોડવા આવે ખાતાને.
ખરા પછી ખરા મીંડા ભારી ભરવા કા.
રામ રામ ને સીતારામ બધા ડાયરા ને. હાલો રાય વાટવા. આ કેટલા બા વર બે વરની થઈ જાય ભેગી રાય.
અરે પાંચ વર્ષની થાય.
રાય રાય છે ને આપણે વરખો વરી વાવતા હોય પણ નહીં નહીં વાવતા હોય તો ઘણી, પણ ઉજરે છે ને બે થી ચાર છોડવા જ ઉજરતી હોય.
બે ત્રણ છોડવા વાવ.
એટલે વણ છે ને રીહમાં રીહમાં વધારે જેટલી હતી ને એટલી છાંટી દીધી સૈણામાં, તો બધી ઉગી ગઈ, નીંદો વાળા લીધી જ નહીં, એમને રહી. આ વણ આ કદાચ ગામ ખરસ કરવું હોય ને તો રાય ખૂટે એમ નથી, એટલી રાય થાય.
પણ સીણા નથી આવી કે નહીં? હે નહીં થાય સીણા આમાં.
સીણા સીણા એટલામાં નહીં થાય, સીણા તો બધા હે
જો ક્યાંય સીણા નથી, ક્યાં છે દેખો
આ પાછો છોડવો કાચો છે.
કેવડી છે રાજગરો જો. હા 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 હા, એ લાલ રાજગરો કા જોઈ લ્યો કેટલી સિંગુ છે રાયની,
એક છોડવો હે, પારવો હોય ને આટલી થાય રાય.
કેવડી છે પણ રાય.
એક જ છોડવો હે.
અહીંયા બગલો આવ્યો કે આ શું કામ કરે છે જોવા. જા બગલો એ તો જીવડા ખાતો હોય છે. જો બીજો આવ્યો,
વાટી છે એટલે આમાં આમાંથી આમાં શું છે, ગમે આપણે આ હે ને આ આ ખેડૂના મિત્રો કહેવાય બગલા હે ને, આપણે જો હાથી આગતા હોય ને તોય ભેગા હોય, પછી ગમે એ આપણે પાણી હાલતું હોય તોય ભેગા હોય, પછી આવું ગમે એવો વાટ હાલતો હોય તોય ભેગા જ હોય. કારણ કે એવી ખરાબ જીવાત હોય આપણે જમીનમાં અનુકૂળ ન હોય એવી, એ આ ખાઈ જાય. એટલે આવું વાટ હાલતો હોય ન્યાય જો વાહમાં ભેગા જ હોય ને શેટા જાય જ નહીં આ જો, કારણ કે એને ખબર જ હોય.
બે આવ્યા, બે આવ્યા અને એક અહીંયા છે.
હે હા, હાવ જો બાજુ બાજુમાં જ આવી રીતે આમ હાવ ઊભો, ભલે આપણે એને અડી નહીં પકડી નહીં, પણ તોય છતાં એ બીવે નહીં આપણાથી, એમ હાવ નજીક જ રહીએ. અંજીર અંજીરમાં પાક પડી ગયો જોરદાર, એટલે જડે છે આમ કાયમ બે ત્રણ બે ત્રણ જડે કા.
એક સાયકલા ખાય કંઈક આપણે ખાય. આ ખણ વાઢ્યું ને એમાં કેટલા અંજીર છે ખાસ ઉંદેડા,
હમ એ આ સૈકલા સૈકલા સૈકલા
ઉંદેડા નહીં
ઉંદરા ને સકલા,
એમાં કેટલા હતા?
હા એ સૈકલા છે ને એ એ પાકલ પાકલ લઈને એ પછી ત્યાં ત્યાં ખાઈને નાખી દે, અડધું ફરતું ખાઈને અડધું ફરતું નાખી દે, એવું હોય બધું.
સાયલ હતી એની યાર.
એ ખાય ને કંઈક હાથ સારા રહીએ એ આપણે ખાવાના હોય, બીજું શું હોય કા.
હા, જેના ભાગનું હોય ને ખાય.
એ હા, બા ને ભાઈ બે વહી ગયા ઘરે, કારણ કે ભાઈને મૂકવા જવું હતું બાને સુડા કા, એટલે એ બા ને આગળ વયા ગયા ને આમ હું ગયો તો આપણે ફોલ બધા બંધ દેવા, ફોલ બંધ કરવા. એટલે આપણે વાવવા રાખીને એ ઘઉંમાં જ પાણી ચાલુ કરવાનું છે. એટલે ત્યાં વાડીમાં પાણી થઈ રહ્યું હાવ
પૂરું થઈ ગયું.
પૂરું.
હવે પાણી આપણી વાડીએ લઈ જવું જોઈએ, વાવવા રાખીને એ વાડીમાં થઈ રહ્યું છે આવ, એટલે હાલે છે દોઢ બે કલાક, એટલે એટલામાં કંઈ ઘઉં પી રહીએ નહીં.
નહીં.
અને ઘઉંને હવે જોહે લગભગ બે કે ત્રણ પણ જોહે, પણ એ લઈ જવું જો આપણી વાડીએથી કા.
હા
અને રાત પાડી આવવું જોહે, દીપડાનો ત્રાસ તો છે જ કા. હમણાં આપણા ગામમાં કા હુમલો કર્યો તો દીપડાએ, એક મજૂર છે બહારના, અને દિવસનો કર્યો તો
હા, એટલે દિવસનો દિવસનું ફોનમાં આવતું હતું તો એ ચાર વાગે તો એમ એમ કહેવાનું એમ થયું કે દિવસનો હુમલો કરે તો રાત પાણીમાં કે રાત પાડી હોય તો શું થાય એમ.
દિવસનો હમ એટલે દિવસનો હોતે જો હુમલો થયો છે.
ઘઉંમાં બેઠો હોય છે ને આ મજૂરે મજૂર હતો ને બોલતો હતો એ કે અમે સામે સામા બે આવ્યા આમ ઓલા તો એ ઓલા ભાઈ મજૂર એમ તાકાત રહી છે ને તો તાકાત કરીને આમ હાથ લઈ લીધા હાથમાં એના પંજા, તો એ પછી પાછો વાળી વાહેથી આવ્યો હોય છે તો એ વાહે વાહે માર્યો છે ને થાપો, એટલે એ ફોનમાં એમ બોલતો હતો એ ભાઈ.
હમ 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 પણ આ મોયલા બરોબર. હા, એટલે પાછળના ભાગમાં વાહામાં માથામાં થાપો માર્યો એમ કે બધા કા.
હમ એ ભાઈ બોલતો હતો એમાં ફોનમાં.
એટલે દીપડાનું શું છે, ઓશિતાનું જો આવું થાય ને એટલે થાય એવું, બાકી ઓમ તો ન વાંધો આવે, કારણ કે અમે તો અહીંયા અવારનવાર રોજ જીવો તઈ પોર અમે રાતે વાડી આવતા ને પોરે જોયેલો ને પરાય જોયેલો, બે ત્રણ વર્ષથી અમે દીપડો જોઈશે, નકર અમારે અહીંયા દીપડા કે એવું કંઈ હતું નહીં. દીપડા તો અમે હે ને અવારનવાર જોયેલા, કારણ કે અમારે અમે જો તેથી હું ને ભરતભાઈ બે હતા અહીંયા અહીંયા ઊભા હતા બરોબર. અને જો ઓલી ઓયડી દેખાય ને હામું ટીસીની ઓયડી બરોબર, ન્યા જ દીપડો હતો. હા, તેથી રાતે અમે તેથી પછી અમે વતાવ્યો નહીં, ટૂંકમાં અહીંયા અમે બે ઊભા હતા જાય સુલા પાસે, આ આ કોટ પડ્યો ને ત્યાં ગોદડા પડ્યા હતા, એ ગાડી ઉપર મૂકતો હતો ભરતભાઈ, અને હું ગાડી ઉપર બંધ ગાડીએ ઊભો હતો.
હા,
એટલે હું ભારી ગયો, મેં કીધું આમથી દીપડો આવેલો આવે હે કીધું, પણ અમે બે પછી એમને ઊભા રહી ગયા અને બધું પછી તો ખોટી ગયા વાત રહી, ગાડી બાડી બધું હેઠા ઉતરીને અને ઓયડી ખોલી નાખી હતી, કારણ કે પછી તો આપણે આપણી સેફ્ટીમાં રહેવું જ પડે. એટલે દીપડો અવારનવાર એમ આપણે ભેટો થઈ ગયો છે હોતે, અને એવી રીતે પણ વયા હોતી જાય છે. પણ આ ઓશિંતાનું જે કંઈક ક્યારેક થઈ જાય, આપણે માની લો કે નાકું જોવા જતા હોય ને હાયલા જતા હોય, હા નાકું વારતા હોય છે એવું કંઈક કરતા હોય, અને ઓશિંતાની એને નીકળવાનું થાય ને આપણે એટલે બે ભડક લાગે, એટલે એ એના બસાવ સારું હુમલો કરે ટૂંકમાં, એટલે એવું હોય બધું.
આપણે વાંકા વાંકા પાણી વારતા હોય. હમ
પણ તોય છતાં ધ્યાન તો રાખવું જ પડે. એટલે પાવર ત્રણ દિવસ પાડી આવે, ત્રણ અઠવાડિયા, અને એક અઠવાડિયું રાત પાડી આવે. એટલે રાત પાડી હોય એટલે આપણે આ શરૂઆતમાં પાયું હતું, હવે પાછું એન્ડ છે એટલે પાવું તો પડે જ. ચોથે પાંચમે દિવસ ચાર પાંચ દી થઈ ગયા છે, પાંચમે છઠ્ઠે દિવસે અમારી જમીનમાં અહીં ઘઉંનું પાણી જોઈએ કા, પાંચમે છઠ્ઠે દિવસ પાંચમે છઠ્ઠે દિવસે અમે ઘઉંને પાણી અને ભીને ભીનું આપણે ઓમ પાઈ, કારણ કે ટાઈમે ટાઈમે નીકળી જાય પાણી. અને હજી અમારી વાડીમાં તો નથી ખૂટતું હજી, ત્યાં સુધી સારું છે. એટલે બે પાંચ દી નહીં ખૂટે, પછી તો અમારી થઈ રહે. એટલે આપણે નથી નથી ખૂટતું ત્યાં સુધીમાં જો ભીને ભીનું નીકળી જાય ને તો સારું. અને પાણી હવે આમ ગણો ને તો સહેલા છે, પછી ટૂંકમાં બોર વેતા કરવા પડે. પાણી તો આપણે છે એવું નથી નથી કે નથી, વાડીમાં વહી જાય પછી બોર વેતા કરવા પડે. કા બે કલાક નાખવાનું બે કલાક કાઢવાનું એવું હોય બધું. પછી આયા આપણે એટલું બધું પછી ન હાલતું હોય. બોરનું પાણી તો વધીને હું વાડીની મોટર ચારથી પાંચ કલાક હાલે વધીને, કા વાડીમાં વહી જાય પછી બોરનું પાણી તો એવું હોય બધું. પછી ઓમ હાયલા રાખે કાયમ, પછી ટૂંકમાં કાયમી હાંકવું પડે એમ. આવી રીતે વૈસે બંધ રહેતું હોય એમ ન રહીએ, કાયમી પાણી વાયરા રાખવાનું રહે. આ બે દીમાં પી જતું હોય તો બે ચાર દી પાછી બંધ રહેતી હોય, વારી પાસે બે દી વાર લેવાનું, બે ચાર દી બંધ રહીએ. ઓલું એમ નહીં, ઓલું પછી કાયમી ચાલુ રહીએ ટૂંકમાં. અને ઉનાળું પિત્ત આપણે કરવાનું છે, સવારથી સાત વીઘાનું જ કરવાનું કા. હાલો હવે બાની વહી ગયા કીરે ને અમારે જવું છે બસ કીરે. જો નિર્ણય નિર્ણય વટાઈ ગઈ છે મીરા હારું, અને રાય ને બધું ભરી લીધું. ના કાપનો ફેરો ભર્યો છે આપણે ભરતભાઈની, એને વાડીએ લઈ જવો છે. ભરતભાઈની વાડીએ, ભરતભાઈ જે આપણું ટ્રેક્ટર રાખે ને એને ત્યાં વાડીએ લઈ જવો છે. એટલે.